નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરામાં બુલેટ બાઇકના સાયલન્સરને મોડિફાય કરાવીને તેમાંથી ધ્વનિ પ્રદૂષણ કરતા તત્વો સામે પોલીસે લાલ આંખ કરી છે. શહેરના અલકાપુરી વિસ્તારમાં રાત્રિના સમયે પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં પાંચ જેટલા ધ્વનિ પ્રદૂષણ કરતા બુલેટ ચાલકો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. ધ્વનિ પ્રદૂષણ એ લાઉડસ્પીકરો થકી હોય કે પછી બુલેટ બાઇકના સાયલેન્સરને મોડિફાઈ કરીને થતું હોય, બંને કિસ્સાઓમાં વડોદરા પોલીસ સતર્ક રહીને કામગીરી કરી રહી છે. આ બનાવમાં પોલીસે પાંચ જેટલા બુલેટ ચાલકોની અટકાયત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો આ બુલેટને ડિટેન કરીને ચાલકો સામે મોટર વ્હીકલ એક્ટ અંતર્ગત પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ પણ વડોદરા પોલીસના ટ્રાફિક વિભાગ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ યોજીને મોડિફાઈડ સાયલેન્સર રાખીને ધ્વનિ પ્રદૂષિત કરતા તત્વો સામે કાર્યવાહી કરવાની ચીમકી આપવામાં આવી હતી, જેને આધારે આગામી દિવસોમાં પણ આ કાર્યવાહી ચાલુ રહેવાની છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.